સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં શાહ દંપતી હાર્દિક અને પૂજાએ શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. આ દંપતીએ રોકાણકારોને આકર્ષવા માટે સોશિયલ મીડિયા પર ગુજરાતી ફિલ્મ કલાકારો જાનકી બોડીવાલા, મિત્ર ગઢવી, પૂજા જોશી અને યુટ્યુબર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈના વિડીયોનો ઉપયોગ કર્યો હતો. તેઓ લોકોને સો દિવસમાં બારથી પંદર ટકા જેટલું ઊંચું વળતર આપવાની લાલચ આપતા હતા. આ દંપતીએ અનેક લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીના એક પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયા સલવાતા આ મામલો સીઆઈડી ક્રાઇમ સુધી પહોંચ્યો છે. હાલમાં આ દંપતી જેલમાં બંધ છે અને તેમની સામે બે દિવસમાં જ બીજો ગુનો પણ દાખલ થયો છે.
મારું નામ કેતન ગાબાણી છે. મેં શાહ ઇન્વેસ્ટમેન્ટમાં દોઢ વર્ષ જેવું I think લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. મને બેથી ત્રણ વખત એને પૈસા મને આપ્યા, બરોબર. એ પણ આપણે જ્યારે એને ફોન કરવી તો લેટ અઠવાડિયું અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે. અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એને એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો, તો તે લોકોનું કહેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્ક્વાયરી ચાલુ છે, તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે, એટલે અત્યારે અમને તમને મળશે નહીં, બરોબર. એટલે બે લગભગ હું મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો. હું બે મહિના પછી જ આવું છું, તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે, બરોબર. તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ તો I think લગભગ પંદરથી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એવી રીતના વિડ્રોલ મારવા જ આવે છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે, જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાની ટ્રાય કરવી છે તો કોઈ ફોન રિસીવ કરતું નથી. જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે નહીં. મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયાથી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામના અંદર પોતાનું માર્કેટિંગ એડ ચલાવતા હતા. તો આપણે એની અંદર એડ ચલાવતા એટલે મેં એને અંદર ક્લિક કર્યું ને તો એની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવ્યો અને એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ રીતના સો દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ પચાસ હજાર ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને બાર ટકાનું ઇન્વેસ્ટ બાર ટકા રિટર્ન આપીએ, મતલબ સો દિવસની સાયકલના બાર ટકા આપે, બરોબર. એવી રીતના અમારી અમારી પાસે એ લોકોએ પૈસા લીધા. I think લગભગ તો તે લોકો એવું કહે છે, અમે જ્યારે એને પૂછ્યું તો એ લોકો એવું કેવું છે અમારે દસ હજાર લોકોનો દસ હજાર લોકોના અમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ છે, મિનિમમ પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું.
મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે.
અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે, બરોબર. હવે આ સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે, તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું. આમાં લગભગ આ લોકોનું એવું કહેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે, બરોબર. તો હવે દસે દસ હજારના પૈસા તો ફસાણા જશે ને.
મારું નામ ઓમશ્રી સુતપ્પા છે અને આ મારી સિસ્ટર છે ઓમશ્રી શીતલ. અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે. મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં. બાઉન્સર લોકો આવે, કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા. ફોન કરીએ તો પછી એમ કહે છે કે અમે અહીંયા નથી અવેલેબલ, અમે આઉટ ઓફ સિટી છે. કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે, આ ઓફિસે કોઈ દી વિઝિટ નથી કરતા, કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા. મને સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી, ઇન્ફ્લુએન્સર હતા, ઓકે, એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું. પ્લસ એ લોકો એવું કીધું હતું કે માર્કેટ ગમે એ થઈ જાય, તમારા જેટલા પૈસા છે ને એ તો અમે તમને આપી જ દેશું. Silver stone arcade, fourth floor, અને અમે બંનેનું પૈસા અટવાયેલા છે. શાહ ઇન્વેસ્ટમેન્ટ.